D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના સરદાર ભુવનના ખાંચામાં દબાણ શાખાની ટીમ દ્વારા પોલીસને સાથે રાખીને ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ રાજ્યની તમામ નગરપાલિકાઓને ફાયર સેફટી મુદ્દે તપાસ કરવા સૂચનાઓ આપવામાં આવી હતી, જેના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા અને ફાયર બ્રિગેડ દ્વારા પણ સમગ્ર વડોદરા શહેરમાં ઠેર ઠેર વિવિધ એકમોમાં ફાયર એનઓસી, ફાયર સેફટી મુદ્દે ચેકિંગ કરી જ્યાં જરૂર જણાય તેવા એકમોને સીલ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. તેવામાં સરદાર ભુવનના ખાંચામાં પાર્કિંગ બાબતે થયેલી માથાકૂટમાં એક વ્યક્તિનું હોસ્પિટલના બિછાને મોત થતાં પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો, જે બાદ પાલિકાએ સરદાર ભુવનના ખાંચામાં કડક કાર્યવાહી હાથ ધરી આશરે એકસો ત્યાસી જેટલા એકમોને સીલ કર્યા હતા, જેને કારણે વેપારીઓમાં પણ ભારે રોષ ફેલાયો હતો. આ દરમિયાન છઠ્ઠા દિવસે પાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના chairman doctor Sheetal Mistry, municipal commissioner Dilip Rana સહિતના અધિકારીઓ, ટ્રાફિક એસીપીએ સરદાર ભુવનના ખાંચામાં ગતરોજ નિરીક્ષણ કરીને પરિસ્થિતિની સમીક્ષા કરી હતી અને અંતે દબાણો દૂર કરવા નિર્ણય લેવાયો હતો. સરદાર ભુવનના ખાંચામાં ટ્રાફિકની સમસ્યા ઘણા લાંબા સમયથી ઉદ્ભવી છે. આ સિવાય નાના મોટા દબાણો ઊભા થયા છે. આ સિવાય કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો ફાયર બ્રિગેડ પણ ન જઈ શકે, તેમજ આવનારા જનારા વાહન ચાલકોને પણ ઘણી મુશ્કેલી પડી રહી હતી. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી પાલિકાની વડી કચેરી ખાતે વિવિધ વિભાગોની મલ્ટી ડિપાર્ટમેન્ટલ મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં અંતે સરદાર ભુવનના ખાંચામાં નાના મોટા દબાણો દૂર કરવા તેમજ ઓડ ઇવન પદ્ધતિથી પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવા નિર્ણય લેવાયો હતો. જેના ભાગરૂપે પાલિકાના વહીવટી વોર્ડ નંબર ચૌદની ટીમ, દબાણ શાખાની ટીમ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે સરદાર ભુવનના ખાંચામાં દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં દુકાનોની બહાર વધારાના કરવામાં આવેલા ઓટલા, પગથિયા સહિતના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
સરદાર ભુવનના ખાંચામાં વોર્ડ નંબર ચૌદ, જેમાં હાલ ટ્રાફિકની સમસ્યાના લીધે ડિમાર્કેશન કરવામાં આવેલું છે. તે મુજબ ઓટલા અને જે નાના મોટા દબાણો આવે છે એ દબાણો દૂર કરવાની કામગીરી હાલ દબાણની ઓટલા, પગથિયા અને કંઈક અંશતઃ કંઈક નાના મોટા દબાણો આવતા હોય કામગીરી ચાલે.